Hello friends, Ananya's Home Kitchenમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ ક્રિસ્પી ટેસ્ટી એવી ઉપવાસ માટે સાબુદાણા ટિક્કી ચાટ. આ સાબુદાણા ટિક્કી ચાટ તમે પહેલાં ક્યારેય ના ખાધી હોય એવી એકદમ ક્રિસ્પી સાબુદાણાની ટિક્કી બનાવીશું, સાથે એકદમ ટેસ્ટી ચટપટી દહીંવાળી ચટણી રેડી કરીશું. તો ચલો ઉપવાસ માટે એકદમ ટેસ્ટી ક્રિસ્પી સાબુદાણાની ચાટ રેડી કરીએ. સાબુદાણા ટિક્કી ચાટ બનાવવા માટે આપણે પહેલાં ટિક્કી રેડી કરીશું. તો તેના માટે 6 નંગ જેટલા બાફેલા બટાકાને મેશ કરીને રેડી કરી લીધા છે. હવે આપણે તેની અંદર તીખાસ માટે લીલા મરચાં અને છીણેલું આદું એડ કરી દઈશું. સાથે 4 ચમચી જેટલા સાબુદાણા એડ કરવાના છે. સાબુદાણાને પહેલેથી પલાળીને રેડી કરી લેજો. હવે આપણે તેની અંદર થોડી કોથમીર પણ એડ કરી દઈશું. હવે આપણે તેની અંદર એડ કરવાનો મસાલો રેડી કરીશું. તેના માટે પેનની અંદર 10 નંગ જેટલા મરી, 1 ચમચી જીરું અને 1 ચમચી શેકેલા શિંગદાણા લીધા છે. આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે 2 મિનિટ શેકી લઈશું અને મિક્સરની અંદર તેનો પાવડર રેડી કરી લઈશું. મસાલાને આપણે ટિક્કીના બેટરમાં એડ કરી દઈશું. એ પ્રમાણે ફરાળી મીઠું પણ એડ કરી દઈશું. થોડું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે અને બેટરને હલકા હાથે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી દીધા છે. હવે આપણે બેટરને હલકા હાથે મિક્સ કરતા જઈશું. જો જરૂર પડે તો સાબુદાણા એડ કરીશું. આ રીતે આપણે ટિક્કીનું બેટર સરસ રીતે રેડી કરી લેવાનું છે. અહીંયા મને સાબુદાણાની જરૂર લાગે છે એટલે હું તેની અંદર 2 ટેબલસ્પૂન જેટલા સાબુદાણા ફરીથી એડ કરું છું અને ફરીથી ટિક્કીનું બેટર સરસ રીતે મિક્સ કરી લઉં છું. આ રીતે આપણે ટિક્કીનું બેટર સરસ રીતે રેડી કરી લીધું છે. હાથને ક્લીન કરી લઈએ. હવે આપણે તેને પ્લેટની અંદર સેટ કરીશું. પ્લેટની અંદર સેટ કરવા માટે અહીંયા આપણે એક પ્લેટ લીધી છે. પ્લેટને આપણે તેલથી પહેલાં ગ્રીસ કરી લઈશું. હવે આપણે તેની અંદર બેટરને સરસ રીતે સ્પ્રેડ કરતા જઈશું. આ રીતે બેટરને સરસ રીતે સ્પ્રેડ કરતા જવાનું છે અને દબાવતા જવાનું છે, જેથી તેની અંદર હવા ના ભરાય અને એકદમ સરસ રીતે તે સેટ થઈ જાય. તો તમે જુઓ, આખી થાળી ભરીને આપણે બેટરને સ્પ્રેડ કરી દીધું છે. જો તમારી પાસે આ રીતની સ્ક્વેર શેપવાળી થાળી ના હોય તો તમે કોઈ પણ બીજી થાળીનો ઉપયોગ કરી શકો છો. આ રીતે આપણી થાળી રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને અડધો કલાક માટે ફ્રીજમાં સેટ થવા દઈશું. આ રીતે કરવાથી તેની અંદર બધા મસાલા એકબીજાની અંદર સરસ રીતે મિક્સ થઈ જશે અને એકદમ સરસ એવો ફ્લેવર આવી જશે. સાથે બટાકાની અંદરનું જે પાણી હોય તે સાબુદાણા પી જશે અને સરસ રીતે તેનો મસાલો બધા મસાલાની અંદર ભળી જશે. આ રીતે એકદમ ક્રિસ્પી ટિક્કી આપણી રેડી થશે. તો હવે થાળીને આપણે ફ્રીજની અંદર સેટ કરવા માટે મૂકી દીધું છે. ત્યાં સુધી તેની સાથે સર્વ થતી ઉપવાસ માટેની એકદમ ટેસ્ટી દહીંવાળી ચટણી રેડી કરીએ. ચટણી બનાવવા માટે એક બાઉલની અંદર કોથમીર, ફુદીનાના પાન સાથે એક પેન લીધો છે. તેની અંદર 1 ચમચી ગરમ તેલ, શેકેલા શિંગદાણા, મરચાં, આદુ અને લીમડાના પાન લઈશું.
આ પેનને ગેસ પર મૂકી દઈશું અને 2 મિનિટ સરસ રીતે શેકી લઈશું. હવે આપણે તેને કોથમીર ફુદીનાની સાથે મિક્સ કરી લઈશું. સાથે 2 ચમચી દહીં, ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે મિક્સર બાઉલમાં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી 2 ચમચી પાણીનો ઉપયોગ કરીને ચટણી રેડી કરી લઈશું. આપણી ગ્રીન ચટણી સરસ રીતે રેડી થઈ ગઈ છે. તો ચલો હવે chaat માટેની સ્પેશિયલ એવી દહીંવાળી ચટણી રેડી કરીએ. આ ચટણી બનાવવા માટે એક બાઉલની અંદર અડધો કપ જેટલું દહીં લીધું છે. તેની અંદર 2 ચમચી ખાંડ, ચપટી મીઠું એડ કરી બેટરને સરસ રીતે સ્મૂથ કરી લો. આપણું બેટર સરસ રીતે રેડી થઈ ગયું છે. હવે આપણે તેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલી ગ્રીન ચટણી એડ કરી દઈએ અને ફરીથી બેટરને સરસ રીતે મિક્સ કરી લઈએ. આપણી બંને ચટણી સરસ રીતે રેડી થઈ ગઈ છે. હવે અડધો કલાક પણ થઈ ગયો છે. તો ચલો ફ્રીજમાંથી ટિક્કીની પ્લેટને બહાર કાઢી લઈએ અને તમને ગમે તે રીતે તેને શેપ આપી દઈએ. આ રીતે આપણી ટિક્કી સરસ રીતે રેડી થઈ ગઈ છે. આપણે તેને સરસ રીતે કટ કરીને શેપ આપી દીધો છે. હવે આપણે તેલ ગરમ કરી લઈએ. પહેલાં આપણે એક ટિક્કી એડ કરીશું, પછી ધીરે ધીરે બીજી ટિક્કીઓ એડ કરતા જઈશું, જેથી ટિક્કીઓ એકબીજાથી ચોંટી ના જાય. આ રીતે ધીરે ધીરે આપણે બધી ટિક્કીઓ સરસ રીતે ફ્રાય કરી લઈશું. આ ટિક્કીને આપણે 2 વાર ફ્રાય કરવાની છે, જેથી તે એકદમ ક્રિસ્પી રેડી થાય. તો પહેલાં આપણે હાફ ફ્રાય કરીશું. આ રીતે આપણી હાફ ફ્રાય થયેલી ટિક્કીઓને આપણે અલગ મૂકી દઈશું. હવે બીજા બેચમાં આપણે બીજી ટિક્કીઓ પણ સરસ રીતે ફ્રાય કરી લઈશું. તો તમે જુઓ, આપણી બધી ટિક્કીઓ સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે ફરીથી બધી ટિક્કીઓને 2થી 3 મિનિટ સરસ રીતે ફ્રાય કરી લઈશું. આમ આપણે ટોટલ 2 વાર ટિક્કીઓને ફ્રાય કરવાની છે. આ રીતે ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી આપણે એકદમ ટેસ્ટી ક્રિસ્પી ટિક્કી રેડી કરી લઈશું. જુઓ, આપણી બધી ટિક્કી સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી રેડી થઈ ગઈ છે. તો ચલો ટિક્કી ચાટને આપણે સર્વ કરી દઈએ. તેના માટે પ્લેટ લીધી છે. પ્લેટમાં દહીંવાળી ચટણી એડ કરી દઈએ, સાથે તેની ઉપર સાબુદાણાની ટિક્કી, ફરીથી દહીંવાળી ચટણી, સાથે ખજૂરની ગળી ચટણીથી તેને ગાર્નિશ કરી લો. તો લો, ઉપવાસ માટેની એકદમ ક્રિસ્પી ટેસ્ટી chaat આપણી રેડી થઈ ગઈ છે. આ ટિક્કી ચાટ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. ઉપવાસ ના કરતા હો તેને પણ એકવાર ટ્રાય કરાવજો, તો તે પણ ઉપવાસ કરતો થઈ જશે. આ મારી ગેરંટી છે. જો તમને મારો આજનો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સાથે મારી ચેનલ અનન્યાઝ હોમ કિચનને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસિપીઓ સાથે.